હેલો મિત્રો, બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. આજે આપણે ભેંસ છોડીને હકવવાની છે, વિયાવાની છે, એટલે હવે આપણે હકાઈ.
આપણે એમાં તુફાડા જ મારે. આવડી આ જો આ વીડિયો ઉતારે.
તો મિત્રો, આપણે ભેંને બાંધી દીધી છે, હવે મેળા પછી. તો હેલો મિત્રો, આપણે વાડીએ જતા હતા અત્યારે, તો આ રસ્તામાં ગાયું મળી ગઈ છે. હવે આ ગાયું ઠેકાડવું અઘરું પડે એમ છે. જોવો તમે, લાટ છે મારે. મેં તો મોડો જાવ વાડીએ, હવે તો ગાવું મળે ગઈ રસ્તામાં. હવે કઈ પૂગું કાંઈ નક્કી નહીં. તો મિત્રો, વ્લોગ છેલ્લે સુધી જોવો, મજા આવે તમને મારો વ્લોગ જોવાની. તો મિત્રો, હવે આપણે વાડીએ જઈને મળીએ. તો મિત્રો, હું સનેડો લઈને જતો હતો તો રસ્તામાં બોર મળી જાય, મેં તમને બોર બતાવી દઉં. જોવો તમે બોર, અને આવી જાઓ ખાવા. હાલો. તો મિત્રો, આપણે આવી ગયા છે આ વાડીનો ઢાલ ચડી છે. જોવો તમે, આ વાડી આવી ગયા છે. આપણું હેલિકોપ્ટર જાય ફફડાટી કાઢે, જોવો તમે. તો મિત્રો, આપણે પૂગી ગયા વાડિયા. જો કાકા એવડા વાવ્યા છે. આ આપણો કપા છે, બાપુજીનો કપા છે.
તો મિત્રો, આવવામાં બહુ વાર લાગી ગઈ. રસ્તામાં બે બે વાર ગાયો સામે મળી ગઈ, એટલે બહુ વાર લાગી ગઈ. એક સનેડો સામો મળ્યો હતો. તો મિત્રો, લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.